સમાચારમાં આગળ વધીએ તો આજે ગુજરાતમાં ભૂકા બોલાવી દીધા છે. જ્યાં મિત્રો, કેટલાક જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ થયો છે. આખા ગુજરાતમાં થયો છે, પરંતુ અમુક જિલ્લા એવા છે ત્યાં આગળ ફૂલ વરસાદ થયો છે, ગાજવીજ સાથે ફૂલ વરસાદ થયો છે. જી હા મિત્રો, આગામી ત્રણ કલાક જૂનાગઢ, કચ્છ, મોરબી અને નવસારી, રાજકોટ, તાપી, ડાંગ, વલસાડ, દાદરા અને આ હવેલી, દમણ આવા વિસ્તારમાં જે છે એ ફૂલ વરસાદ થયો છે અને ગાજવીજ સાથે વરસાદ થયો છે. અમુકના મકાન ઉડી ગયા છે, અમુકના પતરા અને ઝાડ પડી ગયા છે અને ઘણું બધું નુકસાન પણ અમુક લોકોનું જે થયું સમાચાર આપણને મળી રહ્યા છે. જી હા મિત્રો, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની તમામ ઘટના વિડીયો છે એ આ ચેનલ પર જોઈ રહ્યા છે. જી હા મિત્રો, ગુજરાતના સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. જેમ કે જેમ કહેવાય છે કે આજે ગુજરાતની અંદર જે વરસાદ એટલો ફૂલ થયો છે કે ભાઈ કેટલાક જિલ્લામાં જે એટલું નુકસાન કરી ગયું છે કે રસ્તા પણ બંધ થઈ ગયા હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. જી હા મિત્રો, કેમ કે જે ગુજરાતમાં જે આજે જે વરસાદ થયો તે ગઈકાલે પણ થયો હતો, પરંતુ આજે જે વરસાદ થયો છે ગાજવીજ સાથે વરસાદ થયો છે અને ઘણું બધું નુકસાન કર્યું છે. લોકોના જે અમુક મકાનના પતરા ઉડી ગયા છે, ઝાડ પડી ગયા છે. આ રીતના જે સમાચાર આપણને મળી રહ્યા છે. કેમ કે આ ગુજરાતના સૌથી મોટા સમાચાર આપણે કહી શકીએ છીએ કે ભાઈ જે અત્યારે માનવામાં આવે તો ઉનાળો છે, તો ઉનાળાની અંદર આટલું બધું વરસાદ આવે વાવાઝોડા સાથે, ગાજવીજ સાથે, તો વિચારવા જેવી વાત છે. જી હા મિત્રો, આજે ગુજરાતમાં જે છે તમને જે જણાવી દીધું કે અગાઉ જે ત્રણ કલાક જે વરસાદ થયો છે જુનાગઢ, કચ્છ, મોરબી અને નવસારી, રાજકોટ, તાપી, ડાંગ, વલસાડ, છોટાઉદેપુર, નસવાડી, બોડેલી આવા વિસ્તારમાં જે છે એ ફૂલ વરસાદ થયો છે. જી હા મિત્રો, આને લઈને તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. આવા સમાચાર તમે જવા માંગતા હોય, સાંભળવા માંગતા હોય તો અમારી ચેનલને હજુ તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે instagram પણ આઈડી ચાલુ કરી છે, એને પણ જઈને ફોલો કરી લેજો, કેમ કે આપણે એના પર પણ સમાચાર તમને જોવા મળી જશે. જય હિન્દ.